નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના.
May 18. બીજાઓ તમારી પ્રત્યે કઈ રીતે વર્તે એમ તમે ઈચ્છો છો, બીજાઓ પ્રત્યે તમે એ રીતે વર્તો. આ નિયમ વિશે શાંતિથી વિચાર કરો અને પછી એને અમલમાં મૂકો. આ નિયમને વ્યવહારમાં ઉતારતા તમને જણાશે કે બધા સ્વાર્થ અને સ્વકેન્દ્રિતતા અદૃશ્ય થઈ રહ્યા છે. તમારા માનવ બંધુઓ માટેનો પ્રેમ ત્યારે પ્રથમ સ્થાન લેશે. તમે જ્યારે બીજાઓ માટે વિચાર કરો છો અને બીજાઓ માટે જીવો છો ત્યારે તમને સાચી સ્વાધીનતા અને સુખ મળે છે. તમે જ્યારે ચેતનાની એ ઉંચકાયેલી સ્થિતિમાં હો છો ત્યારે કંઈ પણ બની શકે છે, કારણ કે ત્યારે જીવન કોઈ પણ અવરોધ વિના મુક્તપણે વહે છે. અવરોધો જોવાનો ઇન્કાર કરો, કેવળ અવસર જુઓ. તમે ખોટા હો તો તમારું બધું સરખું કરી લો અને દરેકે દરેક બાબતમાંથી શીખો. દરેક સમસ્યાને ઉત્તર હોય છે. એ મળે નહીં ત્યાં સુધી એ શોધતા જ રહો. તમારી શોધ કદી વ્યર્થ નહીં હોય, કારણ કે તમે ખંતપૂર્વક દરેક જવાબ માટે શોધ કરશો તો તમને અવશ્ય એ મળશે જ. પણ યાદ રાખજો કે તમારી ભૂમિકા તમે અદા કરો નહીં અને તમારા જે કર્તવ્યની તમને જાણ હોય તે તમે નિભાવો નહીં તો બધું તમારા ખોળામાં આવી પડે એવી અપેક્ષા રાખી શકશો નહીં. હું એ લોકોને મદદ કરું છું જેઓ પોતાની મદદ કરે છે.
આપનો આજનો દિવસ શુભ રહે.